આપનું સ્વાગત છે. આજે આપણે એક, એમ કહીએ તો ખરેખર ઊંડા વિષય પર વાત કરીશું. ઈશ્વર.
નમસ્કાર. હા, વિષય ઘણો ગહન છે.
લગભગ દરેક સંસ્કૃતિમાં, ખરું ને, કોઈકને કોઈક રૂપમાં ઈશ્વરનો વિચાર તો હોય જ છે. પણ શું આ વિચાર હંમેશા એકસરખો હોય છે?
ના, બિલકુલ નહીં. એમાં ઘણી વિવિધતા જોવા મળે છે.
બરાબર. આપણી પાસે જે માહિતી છે એ ખાસ કરીને ભારતીય અને પશ્ચિમી પરંપરાઓમાં ઈશ્વરના ખ્યાલોને તપાસે છે.
હા, અને આપણો આજનો ઉદ્દેશ્ય એ સમજવાનો છે કે આ બે મુખ્ય વિચારધારાઓ ઈશ્વરને કેવી રીતે જુએ છે.
ખાસ કરીને એમની સર્જનહાર અને પાલનહાર તરીકેની ભૂમિકા. અને એમની વચ્ચે શું સામ્ય છે, શું ભેદ છે.
તો ચાલો, આ રસપ્રદ વિષયમાં ઊંડા ઉતરીએ અને સરળ રીતે સમજવાનો પ્રયત્ન કરીએ.
ચોક્કસ. તો ભારતીય દર્શનથી શરૂઆત કરીએ. અહીં તો મને લાગે છે ઋગ્વેદથી માંડીને આધુનિક વેદાંત સુધી વિચારોની એક વિશાળ શ્રેણી છે.
સાચી વાત છે. મુખ્યત્વે બે ખ્યાલો અહીં ઉભરી આવે છે. એક છે બ્રહ્મ અને બીજો છે ઈશ્વર.
હમ બ્રહ્મ એટલે?
જો, આદિ શંકરાચાર્યના અદ્વૈત વેદાંત મુજબ બ્રહ્મ એ પરમ સત્ય છે. એટલે કે નિરાકાર, અનંત, આપણી સામાન્ય સમજની પણ પહેલે પાર. એમ સમજો કે એક અનંત ચૈતન્ય.
એટલે કંઈક અવ્યક્ત જેવું.
હા, અને આ દ્રષ્ટિએ તો બધું જ બ્રહ્મ છે. આપણે સૌ એના જ અંશ. બીજી તરફ રામાનુજનું જે વિશિષ્ટાદ્વૈત દર્શન છે, એમાં ઈશ્વર આવે છે.
એ કેવી રીતે અલગ પડે?
ઈશ્વર એ બ્રહ્મનું જ સગુણ, એટલે કે ગુણોવાળું વ્યક્તિગત સ્વરૂપ છે. આ એ ભગવાન છે જે સૃષ્ટિ રચે છે, એનું નિયંત્રણ કરે છે અને ભક્તો જેમની સાથે ભક્તિથી જોડાઈ શકે છે.
ઓહ, એટલે એક નિરાકાર પરમ સત્ય અને એક વ્યક્તિગત ભગવાન જેને આપણે પૂજી શકીએ. તો સર્જનહાર અને પાલનહાર તરીકે એમની ભૂમિકા કેવી રીતે જોવાય છે?
ભારતીય દર્શનમાં, ખાસ કરીને વેદાંતમાં, બ્રહ્મ પોતે જ સૃષ્ટિનું મૂળ કારણ મનાય છે. એટલે કે ભૌતિક કારણ પણ એ જ અને નિમિત્ત કારણ પણ એ જ.
એટલે કે જેમાંથી બન્યું અને જેણે બનાવ્યું એ એક જ.
બરાબર. જાણે માટી પોતે જ ઘડો બની ગઈ. એટલે ઈશ્વર સૃષ્ટિની અંદર છે, સર્વવ્યાપી. પેલું પ્રખ્યાત વાક્ય છે ને, તત્વમસી, તે તું છે, એ આ જ વાત કહે છે.
હમ હમ અને પાલનહાર તરીકે?
ઈશ્વર માત્ર સૃષ્ટિ બનાવીને છોડી દેતા નથી. કર્મ અને ધર્મના જે સનાતન નિયમો છે એના દ્વારા એનું પાલન અને વ્યવસ્થા જાળવી રાખે છે. ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે, બધું જ એક દૈવી વ્યવસ્થા હેઠળ ચાલે છે.
પણ તમે શરૂઆતમાં કહ્યું એમ, અહીં વિવિધતા પણ ઘણી છે. ભક્તિ પરંપરાઓનું શું?
ત્યાં તો ભગવાન બહુ અંગત લાગે છે, જેમ કે કૃષ્ણ, શિવ.
બિલકુલ સાચું. ભક્તિ માર્ગમાં ઈશ્વર એક પ્રેમાળ, દયાળુ પિતા કે મિત્ર જેવા છે, જે ભક્તોના જીવનમાં સક્રિયપણે રસ લે છે, એમની સહાય કરે છે.
અને બીજી બાજુ અદ્વૈત સિવાય?
હા, જેમ કે અદ્વૈતમાં તો કહ્યું કે દેખાતી દુનિયા માયા છે, એક પ્રકારનો ભ્રમ, અને સત્ય તો પેલું નિરાકાર બ્રહ્મ જ છે. પણ પછી માધવાચાર્યનું દ્વૈત વેદાંત આવે, જે કહે છે કે ઈશ્વર, જીવ અને જગત આ ત્રણેય અલગ અને સત્ય છે અને ઈશ્વર સર્વોચ્ચ નિયંત્રક છે.
એટલે એક જ પરંપરામાં પણ કેટલા અલગ દ્રષ્ટિકોણ! અને ગીતામાં કૃષ્ણનું સ્વરૂપ?
એ બહુ મહત્વનું છે. ગીતામાં કૃષ્ણ એવા ઈશ્વર તરીકે દેખાય છે જે સર્વવ્યાપી પણ છે, ઇમેનન્ટ, અને આ જગતથી પરે પણ છે, ટ્રાન્સેન્ડન્ટ. બંને પાસા એકસાથે.
રસપ્રદ. ચાલો હવે પશ્ચિમી વિચારધારા તરફ વળીએ. ત્યાં ઈશ્વરનો ખ્યાલ કેવો છે? શું ત્યાં પણ આવી જ વિવિધતા છે?
પશ્ચિમી વિચાર મુખ્યત્વે એકેશ્વરવાદી ધર્મો પર આધારિત છે, એટલે કે યહૂદી, ખ્રિસ્તી અને ઇસ્લામ. અહીં સામાન્ય રીતે એક જ ઈશ્વરની માન્યતા છે.
કેવા ઈશ્વર?
સર્વશક્તિમાન, સર્વજ્ઞ, પ્રેમાળ અને મહત્વની વાત એ છે કે તે સૃષ્ટિના સર્જનહાર છે, પણ મોટાભાગે સૃષ્ટિથી અલગ અને પરે, ટ્રાન્સેન્ડન્ટ માનવામાં આવે છે.
થોડું વિસ્તારથી સમજાવશો? જેમ કે અલગ અલગ ધર્મોમાં?
ચોક્કસ. યહૂદી ધર્મમાં ઈશ્વરને મુખ્યત્વે માર્ગદર્શક અને જેમણે પ્રજા સાથે કરાર કર્યો હોય તેવા માનવામાં આવે છે. ખ્રિસ્તી ધર્મમાં ઈશ્વર પિતા સમાન છે, જગતનું સંચાલન કરે છે અને ઈસુ ખ્રિસ્તને ઈશ્વરના પુત્ર અને અવતાર મનાય છે.
અને ઇસ્લામમાં?
ઇસ્લામમાં અલ્લાહ એકમાત્ર સર્વોપરી સત્તા છે, બધું જ એમણે બનાવ્યું છે અને એ જ નિયંત્રક છે. એમની દયા અને ન્યાય પર ભાર છે.
અને ધર્મો સિવાય ફિલોસોફીમાં ગ્રીક વિચારકો શું કહેતા હતા?
હા, ગ્રીક ફિલોસોફીનો પણ પ્રભાવ છે. પ્લેટોએ ઈશ્વરને પરફેક્ટ બીઇંગ, એટલે કે સંપૂર્ણ અસ્તિત્વ કહ્યું અને એરિસ્ટોટલે અનમૂવ્ડ મૂવર, એટલે કે પોતે સ્થિર રહીને સૃષ્ટિની બધી ગતિનું કારણ બને તેવું તત્વ.
તમે કહ્યું કે પશ્ચિમી ખ્યાલમાં ઈશ્વર સૃષ્ટિથી પરે છે. તો પછી એ સૃષ્ટિનું પાલન કેવી રીતે કરે છે? શું તે દખલ કરે છે?
અહીં પ્રોવિડન્સ, એટલે કે ઈશ્વરીય સંભાળનો ખ્યાલ મહત્વનો છે. એવી માન્યતા કે ઈશ્વરની સતત દેખરેખ અને માર્ગદર્શન હેઠળ દુનિયા ચાલે છે.
કેવી રીતે?
તેઓ પૈગંબરો મોકલીને, ચમત્કારો દ્વારા અથવા પોતાના પવિત્ર ગ્રંથો દ્વારા માર્ગદર્શન આપે છે એવું મનાય છે. સર્જનની વાત કરીએ તો બાઇબલની ઉત્પત્તિ, જેનેસિસ કથા બહુ જાણીતી છે.
હા, છ દિવસમાં સૃષ્ટિ રચી.
હા, અને તે પણ એક્સ નિહિલો, એટલે કે શૂન્યમાંથી, કશું નહોતું તેમાંથી સૃષ્ટિ રચી. આ ભારતીય ખ્યાલથી થોડું જુદું છે, જ્યાં ઈશ્વર પોતે જ ઉપાદાન કારણ છે. અહીં ઈશ્વર એક કારીગર જેવા છે.
શું અહીં પણ કોઈ વિવિધતા છે? પશ્ચિમમાં બધા એક જ રીતે વિચારે છે?
ના, અહીં પણ થોડી વિવિધતા છે. જેમ કે ખ્રિસ્તી ધર્મમાં ટ્રિનિટી, પિતા, પુત્ર, પવિત્ર આત્મા નો જટિલ સિદ્ધાંત છે, જે એક જ ઈશ્વરના ત્રણ સ્વરૂપોની વાત કરે છે અને એક વિચારધારા ડેઇઝમ તરીકે પણ જાણીતી છે.
ડેઇઝમ, એ શું છે?
ડેઇઝમ માને છે કે ઈશ્વરે ઘડિયાળ બનાવનારની જેમ આ દુનિયા બનાવી, એના નિયમો નક્કી કર્યા અને પછી તેને ચાલતી મૂકી દીધી. હવે તે ખાસ દખલગીરી કરતા નથી. વોલ્ટેર જેવા વિચારકો આ માનતા હતા.
ઓકે, તો હવે આપણે બંને પરંપરાઓની વાત સાંભળી. જો સરખામણી કરીએ તો મુખ્ય તફાવત કયા કહી શકાય?
હા, ચાલો મુદ્દાસર જોઈએ. પહેલું તો સર્જનહાર તરીકે. ભારતીય દર્શનમાં બ્રહ્મ કે ઈશ્વર સૃષ્ટિનું ભૌતિક અને કાર્યક્ષમ કારણ બંને છે. સૃષ્ટિ ઈશ્વરમાંથી જ બની છે, એટલે ઈશ્વર સૃષ્ટિની અંદર છે, તત્વમસી.
જ્યારે પશ્ચિમમાં?
પશ્ચિમી દર્શનમાં ઈશ્વર સૃષ્ટિથી અલગ છે, જેમણે બહારથી શૂન્યમાંથી સર્જન કર્યું.
બરાબર. અને પાલનહાર તરીકે?
ભારતીય પરંપરામાં મુખ્યત્વે કર્મ અને ધર્મના નિયમો દ્વારા વ્યવસ્થા જળવાય છે. ઈશ્વર એ નિયમોના સંચાલક છે. પશ્ચિમી પરંપરામાં ઈશ્વર સીધા પ્રોવિડન્સ, એટલે કે પોતાની દેખરેખ અને માર્ગદર્શન દ્વારા પાલન કરે છે. એમનો એક ચોક્કસ પ્લાન હોય છે એમ મનાય છે.
અને પેલી વ્યાપકતા, ઇમાનન્સ અને પર હોવા, ટ્રાન્સેન્ડન્સવાળી વાત, એમાં શું તફાવત?
ભારતીય દર્શન, જેમ આપણે ગીતાના ઉદાહરણમાં જોયું એમ, બંને સ્વીકારે છે. ઈશ્વર કણકણમાં પણ છે અને કણકણથી પરે પણ. જ્યારે પશ્ચિમી દર્શન મુખ્યત્વે ઈશ્વરના ટ્રાન્સેન્ડન્સ, એટલે કે સૃષ્ટિથી પરે હોવા પર વધુ ભાર મૂકે છે. જો કે પવિત્ર આત્મા જેવી ધારણાઓમાં ઇમનેન્સનો ભાવ છે ખરો.
હમ એટલે કે અનુભૂતિની રીતે પણ ફરક પડે. વ્યક્તિગત નિર્વ્યક્તનો મુદ્દો પણ હતો.
હા, ભારતમાં બંને માટે અવકાશ છે. અદ્વૈતમાં નિરાકાર, નિર્વ્યક્ત બ્રહ્મ, ભક્તિમાં સાકાર, વ્યક્તિગત ઈશ્વર. પશ્ચિમમાં મુખ્ય ભાર વ્યક્તિગત ઈશ્વર પર છે, પિતા, ઈશુ, અલ્લાહ. ડેઇઝમ જેવા અપવાદો છે, પણ મુખ્ય પ્રવાહ વ્યક્તિગત ઈશ્વરનો છે.
અને છેલ્લો મુદ્દો, સ્વતંત્ર ઈચ્છા વિરુદ્ધ દૈવી નિયંત્રણ.
ભારતીય દર્શનમાં કર્મનો સિદ્ધાંત છે, જે કહે છે કે આપણા કર્મોનું ફળ મળે છે, પણ સાથે પુરુષાર્થ, એટલે કે સ્વતંત્ર પ્રયત્નનો પણ અવકાશ છે. બંને વચ્ચે એક સંતુલન છે. પશ્ચિમી દર્શનમાં, ખાસ કરીને ખ્રિસ્તી અને ઇસ્લામિક વિચારધારામાં, માણસની સ્વતંત્ર ઈચ્છા અને ઈશ્વરની સર્વોપરી યોજના કે સાર્વભૌમત્વ વચ્ચે એક સતત તણાવ રહ્યો છે. સેન્ટ ઓગસ્ટિન જેવા વિચારકોએ આના પર ઘણું લખ્યું છે.
ખરેખર આ તો બહુ જ ઊંડું ચિંતન છે.
આજે આપણે ભારતીય અને પશ્ચિમી વિચારધારાઓમાં ઈશ્વરની આ જટિલ અને અત્યંત રસપ્રદ ધારણાઓને એક સફર કરી.
હા, આપણે જોયું કે કેવી રીતે બંને પરંપરાઓ ઈશ્વરને સર્જનહાર અને પાલનહાર તરીકે જુએ છે, પણ તેમના અભિગમમાં, તેમની દૃષ્ટિમાં કેટલા મહત્વપૂર્ણ તફાવતો છે. ઈશ્વર વ્યક્તિગત છે કે નિર્વ્યક્ત? સૃષ્ટિમાં વ્યાપક છે કે તેનાથી પરે છે?
અને આ માત્ર ફિલોસોફીની વાતો નથી, ખરું ને?
બિલકુલ નહીં. ઈશ્વરની આ ધારણાઓ વ્યક્તિની શ્રદ્ધા, તેની નૈતિકતા અને જીવન જીવવાની તેની સમગ્ર રીતને ખૂબ ઊંડાણપૂર્વક પ્રભાવિત કરે છે.
તો અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને આપણે વિરામ લઈએ.
ચોક્કસ.
ભલે આપણે કોઈ ઉચ્ચ શક્તિમાં માનતા હોઈએ કે ન હોઈએ, પણ એ શક્તિ વિશેની આવી અત્યંત ભિન્ન છતાં ગહન વિભાવનાઓ પર વિચારવું, એના પર મનન કરવું, એ વાસ્તવિકતા અને જીવનના હેતુ વિશેની આપણી પોતાની સમજને કેવી રીતે વધુ સ્પષ્ટ કે કદાચ વધુ સમૃદ્ધ બનાવી શકે છે? આ પ્રશ્ન સાથે આજની ચર્ચા અહીં પૂરી કરીએ છીએ.